સ્લમ વસાહતના રીડેવલપમેન્ટના અણઉકેલ ભર્યા કોયડાને લઈ વસાહતીઓ પરેશાન થઈ રહ્યા છે. આગામી દસ પંદર દિવસમાં આ રીડેવલપમેન્ટનો પ્રશ્નનો હલ નહીં આવે તો વસાહતીઓ ઉગ્ર આંદોલન કરવાના મૂડમાં છે. મહુવા શહેરમાં ઓગણીસો ને પાસઠમાં એ સમયના સૂઝબૂછ અને દીર્ઘદ્રષ્ટિવાળા, પાણીદાર અને સાચા અર્થમાં પ્રજાના સેવક હતા એવા નેતાઓના સક્રિય પ્રયાસો દ્વારા મહુવા નગરપાલિકા અને સ્લમ ક્લિયરન્સ બોર્ડના નેજા હેઠળ જુદી જુદી સ્લમ વસાહતોનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ નાની ટોકમ રકમથી એલોટમેન્ટ કરવામાં આવ્યું હતું. જે મહાત્મા ગાંધી વસાહત, લાલ બહાદુર શાસ્ત્રી વસાહત, ઇન્દિરા ગાંધી વસાહત, સરદાર પટેલ વસાહત અને નહેરુ વસાહતના નામથી ઓળખાય છે, જેમાં કુલ પાંચસો ને ચોસઠ મધ્યમ, ગરીબ અને અતિ ગરીબ પરિવારો વસવાટ કરી રહ્યા છે. અઠ્ઠાવનથી સાઠ વર્ષ જેટલું આયુષ્ય ધરાવતી આ વસાહતો હાલમાં સાવ જર્જરિત બની ગઈ છે, જેના રીડેવલપમેન્ટ માટે આ વસાહતીઓ દ્વારા મહુવા નગરપાલિકા તથા અન્ય સરકારી ઓફિસોમાં અનેક અનેક વારંવાર અરજી પણ કરવામાં આવી હતી. બાદ ધરણા અને આંદોલન પણ કરવામાં આવ્યા હતા. ત્યારે મહુવા નગરપાલિકા દ્વારા રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે.
અમે લોકો ગાંધી વસાહતના નવમા બ્લોકમાં રહીએ છીએ અને આ બધું જે કામગીરી હાલે છે ડેવલપમેન્ટની, તો અમારે લોકોને આગળથી ને પાછા વચ્ચેથી જોવે છે સ્લમ એમ. અને તમે લોકોએ જે પૈસા માંગણી કરી છે તે અમે લોકો કેમ આપીએ પૈસા? અમારે પૈસા આપવાના થતા નથી. અમે સાઠ વર્ષથી તો રહીએ છીએ, અમારો હક છે અહીંયા રહેવા માટેનો. અને ઉપરથી કાંઈ પણ તકલીફ થાય કરે, અમે ઉપરના માળે રહીએ છીએ તો એની જવાબદારી કોણ? કાંઈ પણ થાય કારવે, જાનહાનિ થાય તો એ તમે લોકોની જવાબદારી ગણાશે. અને જ્યારે હોય ત્યારે તમે લોકો નોટિસો આપ્યા જ રાખો છો, તો એનો મતલબ શું છે તમારા લોકોને? અમને
અત્યારે રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ સાકાર થવાની અણી પર છે, ત્યારે મહુવા નગરપાલિકા દ્વારા વસાહતીઓની મોટા ભાગની જગ્યા કબજે કરી બિલ્ડરને મળે, બિલ્ડરને ફાયદો થાય એ હેતુ મુજબ પ્લાન બનાવી રહ્યા છે. વસાહતીઓને અન્યાય કરી રહ્યા છે અને ઉપરથી બધા વસાહતીઓ પાસેથી પ્રત્યેક ઘર દીઠ ત્રણ લાખ જેટલી રકમ માંગવામાં આવી રહી છે, જેનો આંકડો કુલ સત્તર કરોડ રૂપિયા જેવો થવા જાય છે. ગરીબ પરિવારો પાસેથી આવડી અધધ મોટી રકમ ઉઘરાવી મહુવા નગરપાલિકા પોતાની તિજોરી ભરવા માંગે છે. આ તે કેવો ન્યાય?
શું મહુવામાં કે મહુવા નગરપાલિકામાં પહેલા જેવા નેતા નથી રહ્યા? આ પાંચસો ચોસઠ ગરીબ પરિવારો વસાતીઓ છેલ્લા સાઠ વર્ષથી બે ત્રણ પેઢીથી ત્યાં વસવાટ કરી રહ્યા છે. તેઓ ઘૂસપેટિયાઓ કે અન્ય દેશના નથી. આજે જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને પ્રજા પ્રત્યે સંવેદનશીલ સરકારનું સપનું છે કે દરેક ભારતીયને ઘરનું ઘર મળે, પણ મહુવાના નેતાઓને શું તકલીફ પડી રહી છે? મહુવાના સત્તાધીશોને શું પેટમાં દુખે છે? એની શું મુરાદ છે? જો આ બંને પ્રશ્નો, જેમાં જગ્યાનો અને રકમ ભરવાનું, જલ્દીથી યોગ્ય નિરાકરણ આગામી દસ કે પંદર દિવસમાં કરવામાં નહીં આવે તો મહાત્મા ગાંધી વસાહતના રહીશો ફરી જલદ અને ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં છે.
હું જે આ સ્લમ વિસ્તાર માટે જે કાંઈ પ્રશ્નો અત્યારે ચાલી રહ્યા છે એમાં ગાંધી વસાહત સ્લમમાંથી શૈલેષભાઈ જાની અહીંનો રહીશ બોલું છું. અને અત્યારે જે અમારે પ્રશ્ન ઠરાવ થયો હતો એમાં એવું કહેવામાં આવ્યું કે જે રીતના પ્લાનિંગ આ બધું કરવામાં આવ્યું, બરોબર છે, તો અમારે કાંઈ પ્રશ્ન છે નહીં, અમે હાલો સ્વીકાર્યો એ કર્યું, એના જે પૈસા ભરવાનું કીધું એ અમે પછી સ્વીકાર્યું, પણ પાછો જગ્યાનો પ્રશ્ન તો આખો એમનો પ્રશ્ન જ રહ્યો. અગાઉ અમારે જ્યારે અગાઉ જ્યારે અમારે નક્કી થયું હતું ત્યારે ચાર બિલ્ડિંગ પાડીને બનાવવાની વાત થઈ હતી, એને સોંપી દેવાની કોન્ટ્રાક્ટરને, ત્યારે એ લોકો અમને એ જ આ એ જ અધિકારીઓ અમને કહેતા હતા કે આ લોકો એ પૈસા ખાઈ જાય છે અને એ જગ્યા હું કામ દેવાની ને ત્યાં ને ત્યાં કેમ ન બને. હવે એ જે લોકો જે અધિકારીઓ અમને કહેતા હતા એ અધિકારીઓએ જ્યારે પ્લાન બનાવ્યો ત્યારે એણે તો આઠ બિલ્ડિંગ ખાઈ ગયા, તો એ એ બિલ્ડિંગનું કોને જાય છે, એ પૈસા કોણ ખાય છે? તો એ આઠ બિલ્ડિંગ હું કામ ભાઈ પાડી દેવાનું, જે છે ને અહીંયા બનાવો ને, એના એ જ કહેવાવાળા આજે તમે ફરી ગયા છે. હું કામ ભાઈ ફરી ગયા? આજે હું કાંઈ સાઠગાંઠ છે, અમને એવું લાગે છે કે કોન્ટ્રાક્ટર આરે પ્રશ્ન છે, નગરપાલિકાના અધિકારીઓ જો કાંઈ એવા પ્રશ્નમાં ન પડતા હોય તો એને સીધી રીતે જ્યાં જ્યાં પાડે છે ત્યાં જ બનાવો ને, અમે ક્યાં ના પાડીએ? તો આ જગ્યાનો પ્રશ્ન થયો, દસ્તાવેજનો પ્રશ્ન છે, આ બધા પ્રશ્નો તો કોઈ ખોલીને વાત નથી કરતા. કેટલું ભાડું દેવું એ અમને ચોખવટ કરી નથી, ભાડું દેવામાં આવશે એટલું જ કીધું છે, કેટલું દેવામાં આવશે એ કાંઈ બેહીને કોઈ ચોખવટ નથી કરી, બરોબર? તો આ જગ્યા અહીંયા શું કામ હાવ ખાડે નાખી દીધા? ઓલો તો અમને હાલો ચાર બિલ્ડિંગ કાપીને કોઈ કોન્ટ્રાક્ટર અમને વાત કરતો હતો, એની જગ્યાએ આ તો હાવ આઠ બિલ્ડિંગ કાઢીને વાત કરે છે અને ઉપરથી પૈસા લેવાના છે, ત્રણ ત્રણ લાખ રૂપિયા ઉપરથી લે છે. તો આ બધા રૂપિયા અમારા ને અમારા સત્તર અઢાર કરોડ ભેગા કરીને બનાવે અને એમાં ખાડે નાખી દે, તો આગળની બિલ્ડિંગનું જગ્યાનું કરવાનું શું છે? એ તો સીધો હિસાબ છે ને, એનું શું થશે એ? તો આવી રીતની છેતરપિંડી શા માટે કરવી? અને પાછા એમ કહે છે કે અમારી કોઈ જવાબદારી નહીં પડી જાય છે. જવાબદારી તો એની જ રહેશે, કારણ કે કાયદેસર અમારી પાસે સ્લીપ છે, ભાડાની સ્લીપો છે અને ઇન્કમ ટેક્સની સ્લીપો છે, આ આ ચાલુ મહિનાની સ્લીપો મારી પાસે પડી છે, બોલો. તો એ જવાબદારી કોની પડે? તો એ સ્લીપો બતાવીને અમે તો જાનમાન હાલીનો હાનિનો જે કાંઈ કેસ થાય ને કરશું, જો પડશે ને તો એ જવાબદારી એની રહેશે. જે જે અમને આ રીતે કહે છે કે જવાબદારી અમારી એની જવાબદારી રહેશે જ તે, એટલે એ કરવું જ પડશે એને, એ સિવાય મેળ નહીં આવે. અથવા તો આ જે જગ્યાનો પ્રભાવ છે, જે ઠરાવ છે એને બદલાવવો પડશે, એમાં ફેર નહીં પડે. કાં ચોખવટ કરે અમારી હારે આવીને કે આ શેના અને કઈ રીતના, બરોબર? એવી કોઈ ચોખવટ નથી કરી, એટલે એ આવીને કરે અને અમને જગ્યાનો પ્રશ્ન સોલ્વ કરી દે કે જ્યાંથી પાડે છે ત્યાંથી જ બનાવે, અમારે બીજું કાંઈ નથી કરવું.
બરાબર, ત્યાં સુધીની વાત. એ સિવાય પ્રશ્ન બીજો આગળ હોય અમને કહેશે. બાકી પંદર દિવસ પછી જોશું, નકર આંદોલનની જે વાત કરી છે એ થશે જ. અગાઉ અમે કરી ચૂક્યા છીએ, અમને તમને ખબર જ છે એટલે બરાબર. એ પછી હજી એવું જ થશે, નક્કી નહીં શું થાય એ આગળ. જય હિન્દ, જય ભારત.